Loksabha એક કચ્છમાં આવેલ ઘણા ગામડા વિકાસથી વંચિત. આઝાદીના આટલા વર્ષો બાદ પણ વિકાસ ના થયો હોય તેવા લોકોના આક્ષેપ. હાલ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે India nine ન્યૂઝની ટીમ loksabha એક કચ્છમાં આવેલ મોરબીના ભડિયાદ ગામમાં પહોંચી. ભડિયાદમાં પહોંચી ગ્રાઉન્ડ રિપોર્ટ જાણવા મળ્યું કે આઝાદીના આટલા વર્ષો બાદ પણ કચ્છ લોકસભા એકના વિસ્તારના ગામોમાં વિકાસ થયો જ નથી. પ્રાથમિક સુવિધાથી લોકો હજુ પણ વંચિત. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામના સરપંચથી લઈ લોકસભાના સાંસદ સભ્ય પણ વિકાસના લગતા કોઈ કામ નથી કરી રહ્યા. વધુ તેમણે જણાવ્યું કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરપંચ, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા ગામના વિકાસના કામો કરવામાં નથી આવી રહ્યા. વધુ અહેવાલ અમારા ન્યૂઝ પર. India nine ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કેરા કૃષ્ણ અને હાલમાં હું આવી છું મોરબી જિલ્લાના ભડિયાદ ગામમાં. હાલમાં તો આપ જાણી રહ્યા છો કે બધા કે હાલમાં ચૂંટણીનો માહોલ એવો ચાલી રહ્યો છે અને લોકોમાં ઘણી બધી કસાકસી થઈ રહી છે કે કઈ સરકાર આવશે, ભાજપ સરકાર આવશે કે કોંગ્રેસ સરકાર આવશે. તો આપણે એવા જ આ ભડિયાદ ગામના લોકોની સાથે આપણે પૂછીએ કે કઈ સરકાર આવશે. શું નામ છે સાહેબ તમારું?
રામજીભાઈ મકવાણા.
તમને શું લાગે છે કે શું કઈ સરકાર આવશે?
કોંગ્રેસ.
કેમ?
એને દસ વર્ષ ત્રીસ વર્ષમાંથી મોદી અહીંયા ગુજરાતમાં સરકાર છે. આટ લગીમાં અહીંયા કોઈ આ એસસી એસટી ઓબીસી નો વિસ્તાર છે અને અહીંયા બાર હજારની વસ્તી છે અને હજી અમારે ચાલીસ હજાર લીટરનો યંગ ભૂત યોજનામાં કોંગ્રેસ વખતે, ઇન્દિરા ગાંધી વખતે ટાંકો બનેલો છે વીસ હજાર લીટરનો અને બાર હજારની વસ્તી છે. હજી ટાંકામાં કાંઈ સુધારો આટલો નથી કર્યો.
તો વિકાસના કામો નથી થયા?
વિકાસના કામમાં તો આ શેરી જોઈ લ્યો. અને હજી અમે એને અ, વડાપ્રધાન આવાસ યોજનાના મકાનની વાત કરીએ, આ વિસ્તારમાં બાર હજારની વસ્તી છે, અહીંયા તેરસો કોયડા છે, એમાંથી તેરસો માંથી છસો ને પાંચ મકાન તો ગેરકાયદેસર છે. એક પણ વ્યક્તિને આ લોકોએ સો ચોરસ વારનો પ્લોટ નથી આપ્યો. એ અમારા એસસી એસટી ઓબીસી ને લાગુ પડતા સંવિધાન મુજબ કે જે અમને મળવું જોઈએ.
પણ મોદી પણ મોદી સાહેબ તો એવું કહે છે કે ઘણા બધા વિકાસના કામો કર્યા છે.
એટલે વિકાસના કામ કર્યા એનાથી હોય એમાં હાલે, નેતાઓનાથી હોય એના. અહીંયા પબ્લિક અહીંયા અમે હજી ભૂખે મરી, અમારા નામે કાંઈ છે નહીં, અમે અમારા બાપ દાદાના મકાનમાં રહીએ.
વિકાસના વિકાસના કામ કરે, કાગળ બોલો, કાગળ માથે કામ કરે બધા વિકાસના કામ. જાહેરાતમાં નથી. જો રોડ રસ્તા ગટરો આ બધા કામ નથી કરતા. વિકાસ એના એના જ કરે મોદીના.
તમારા ગામમાં વિકાસના કોઈ કામ છે જ નહીં?
ના, વિકાસના કામ જો દેખાય એમને રોડ રસ્તા, લાઇટ નથી ક્યાંય.
લાઈટ નથી ક્યાંય, જોવો તમે. મારા હારામ નામનું મકાન છે, એમાં અમે મારા દેર રહીએ છીએ, અમે રહીએ છીએ, મારે છોકરો પરણેલો છે, અમે ઉપરા ઉપર રહીએ છીએ, તો ક્યાંય દવા વાલની જગા અમને આપી નથી. આજની તારીખ સુધી
તમને લાઈટ નથી આ ગામમાં?
લાઇટ છે સ્ટ્રીટ લાઇટ, શેરીમાં લાઇટ નથી એમ.
આ ગામમાં લાઈટ નથી?
આ ગામમાં ક્યાં લાઈટ છે? તમે હાજે આવો તો આમ હાથમાં આંગળી કોઈ દે તો ખબર ન પડે.
શેરીમાં લાઈટ જ નથી.
અને આ રસ્તા જુઓ, ક્યાંય જમી કે કાંઈ પણ અમારી બાજુ આલી બાજુ કાંઈ હે જ નહીં, બરોબર? પાણી એ પાણી આવવું હોય તો આવે, ન આવવું હોય તો કાંઈ નહીં. ગણતરીમાં જ નથી, ભડિયાદ વિસ્તાર ગણતરીમાં જ નથી.
કેટલી વસ્તી હશે અહીંયા?
વસ્તી તો ભાઈ દામભાઈ નું કીધી બાર હજાર વસ્તી.
કોઈ વિકાસના કામ નથી.
વિકાસના કામ જ નથી થાય. હારા હારા મોટા મોટામાં થાય, અહીં કઈ આવતા નથી, બરોબર? અમારે નરિયાવાળા મકાન એટલે નથી આવતા. બાકી અમારે બે માળિયા ત્રણ માળિયા હોય અહીંયા કણે પગે ન બગડે. આવું હે બધું, તમારે જે કરવું એ કરો. બાકી આમાંથી ને કા સોડાવો કે આ લઈ જ જાઓ રસ્તો જમીન. અમે હવે ખારા થઈએ ને તો બધું ઉતરલા પાતલ થાય છે.
છે બરોબર? તો અડધા અડધા કટકા કેમ પાસ થાય?
બધાયનું પાસ થાય તો અમારું કેમ નથી થતું?
એક શેરીનો રોડ તો પાસ થવો જોઈએ ને, અડધા અડધા જ કટકા પાસ થાય, એનું શું કરવાનું? આમ મૂકી દીધું જો.
ખાલી એકસો ને સાઠ જ ફૂટ અહીંથી આમ મૂક્યો હે, એટલે ઊંધી આવ્યો તો આટલે ઊંધી કેમ બેન નો આવી?
તમે અહીંયા આગળ આવો ને યાર.
હા, એમ તો કેટલી કેટલી ગ્રેડ દે હે મોદી સાહેબ?
કેમ નો આવી? કારણ શું?
તો શું કરવાનું? એક સોસાયટી વિરોધ કરાવવાનું, એક એક શેરીમાં શું કરવાનું?
પેલા નરિયા વાળા છે એટલે ગણતરી નહીં કરવાની?
રહેવાનું, વયું જવાનું.
મતદાન નથી લઈ જતા? મતદાન લઈ જઈએ. હાલો મત દેવા, હાલો મત દેવા, તારે મત નથી દેવા.
એટલે એમ તમારે મતદાનનો બહિષ્કાર કરવાનો છે.
મતદાન તો એમ કે હાલો તમને રોડ બનાવી દે, હાલો તમને લાઈટ નખાઈ દે, તો મતદાન થઈ જાય એટલે કોણ તું કોણ હું હવો ના ઘરે હો વયા ગયા.
મથવા જ નથી. બસ પાંચ વાર દેખાતા નથી કોઈ.
પાંચ વર્ષ પછી કોઈ દેખાતા જ નથી.
એટલે મેં એક સાંસદ છે
અમારા સાંસદ તો અહીંયા આવ્યા જ નથી,
એટલે અત્યારે જો રોડ ઉપાડ્યો છે ને, અત્યારે રોડ કરશે, ચૂંટણી આવે
હા હા,
અમારા સાંસદ તો અમે જોયા જ નથી.
છે એટલે પછી કોઈ કરશે નહીં. પછી પાંચ વર્ષ અત્યારે
દસ વર્ષની અંદર
અત્યારે થઈ
વળી
સાંસદ નથી આવ્યા.
ગયું એ થઈ ગયું, નકર કાંઈ થવાનું નથી.
પાછો કટકો એ કરશે. હા,
અમે ચોખ્ખું ત્રણ દી પેલા કહી દીધું કે મતદાન જાય છે ને તે પછી કોણ તું કોણ હું, કે છ મહિના પછી તમને બનાવી દે.
લગાવી ના લાગે.
છ મહિના અમને વિશ્વાસ આવતો નથી ને અમારે મત દેવાનો આવતો નથી.
એટલે અમારે આજે મત દેવાનો થતો જ નથી. અમે ઘરે બેઠા હે.
દઈશું તોય કોંગ્રેસમાં દઈશું, ભાજપમાં મત દેવાના નથી.
અમારે આમાં સોસાયટીનો સુધારો થાય છે બધો.
ધારાસભ્ય પાંચ વાર મત લઈ જાય પછી કોઈ અહીંયા ડોકટ નથી કાઢતા કે શું અહીંયા હાલે, શું નથી હાલતું. સાંસદ દસ વર્ષથી ચૂંટાઈ મોકલી તો સાંસદ અહીંયા નથી આવ્યા કે તમે શું અહીંયા કરો, તમારા રોડ રસ્તા છે કે નથી, તમારે પાણી આવે છે, તમારે ગટરું લાઈન છે.
એની ગ્રાન્ટ પાછી ગઈ.
અને દસ કરોડની ગ્રાન્ટ પાસે જે કામ ન કર્યું અહીંયા કણે.
તમારે ત્યાં વિકાસના કોઈ કામ કરતા જ નથી.
ના, વિકાસના કામ થતા જ નથી. વિકાસના કામ તમે જોયા ક્યાં?
પણ એમ એમાં એવું, એના ખીચા ભરાય તો એનું થાય ને, એના ખીચા ભરાય પછી રોડના કામ થાય ને.
શેરીમાં કામ નથી વિકાસનું. હા,
આમાં સત્ય હકીકત વાસ્તવિકતા એ છે કે અમને પેલા તો આ લોકો છે ને બેકવર્ડમાં ગણે કે તમે ફૌજી વિસ્તારમાં આવો.
હા.
ફૌજી વિસ્તારના કારણે અમારી વસ્તી છે બાર હજારની. એટલે અમને હાલમાં વીસ મહિના પહેલા અમને પંચાયતમાંથી મેં જુદા પાડી દીધા, અને જુદા પાડ્યા પછી ભલે જુદા પાડ્યા તો એના માટે અહીંયા વહીવટદાર કે મંત્રી પણ કોઈ હાજરમાં નથી રહેતું. અને અમારા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા એ દસ વર્ષથી સાંસદ છે આ ગોજીપુરામાં આવ્યા છે.
લઈ લેજો ને વીડિયો. બસ હવે એ ચર્ચા પૂરી થઈ ગઈ. હા, તો તમારે દિલ્હી લગી પહોંચી ગયા એટલે તમને મોદી નહીં રહ્યા, તમે સાંજે મોદી જોશે.
હાલમાં એને અહીંયા પોઝિશન પ્રમાણે એની ગ્રાન્ટ ગઈ દસ કરોડ પાછી.
હવે આ ટીવી નાઈન હવે આમાં કહેજો.
હું દલિત છું અને અમારા દલિતના નેતા છે અને એસસી સીટ ઉપર જીતાયેલા વ્યક્તિ છે, તો આ વિસ્તારમાં એના દસ કરોડ રૂપિયા પાછા ગયા તો અહીંયા પચાસ લાખની ગ્રાન્ટ નાખી હોત તો અમારે થોડુંક વિકાસના કામ થાય.
ફોટો પાડી લ્યો, ફોટો પાડી લ્યો, ફોટો પાડી લ્યો. આપણે રાહુલ ગાંધીમાં
પણ આ લોકો એને મોટા માથાઓ થોડા કલર વાળા અને અહીંયા બસો એકર ખરાબ પડ્યો.
અહીંયા ફોટો પાડી લ્યો, મકાન આગળ નો મકાન પાસ થઈ ગયા.
આ લોકોએ કબજા કરાવેલા છે. એમાં ગરીબ માણસો કોઈ પણ વ્યક્તિને એક વાર પ્લોટ નથી આપતા. બે હજાર બે પાંચમાં અમારે ઇન્દિરા ગાંધી વખતે ઇન્દિરા આવાસ મકાન બનેલા છે રામાપીરના ઢોરે. ત્યારે અમારે અહીંયા બે ગામતળ મંજૂર દિયા છે. એ ગામતળમાં બીપીએલ વાળા માટે પાંત્રીસ વ્યક્તિના પ્લોટ પાસ થયેલા, એ હજી પણ આ લોકોએ સોંપ્યા નથી.
કોને બદલાવા જવાની કઈ ખોલવાનું બહુ નહીં.
એનાથી તમારા મતે કે કોંગ્રેસ સરકાર જ આવી જોઈએ.
કોંગ્રેસ સારી હતી. અમારે જો એક તો લાઇટ બિલ ઓછું આવતું, ત્રણસો પચાસ રૂપિયા ગેસનો બાટલો આવતો, બસો ત્રણસો રૂપિયા ખાલી લાઇટ બિલ આવતું. અત્યારે અમારે લાઇટ બિલ આવે મિનિમમ પંદરસો રૂપિયા, કાંઈ વાપરો ન વાપરો, બરોબર છે.
બે હજાર ઘણી લેવાના.
અને સારું ઘર હોય ત્રણ હજાર. ગેસનો બાટલો તો અત્યારે મહિને દોઢ ગમે એને જોઈ, બરોબર છે. તો અત્યારે અગિયારસો, વળી હમણાં થોડા ઘટાડ્યા બસો રૂપિયા. પણ દસ વાળા લગી તો અમને લૂંટ્યા ને પબ્લિક ને.
જૂની આવે એટલે.
અને પાંચ કિલો અનાજ આપે ને એમાંય મોટો ભ્રષ્ટાચાર છે. અમારા લોકો અહીંથી જાય ભડિયાદ ગામ ડીપુમાં, એટલે આ જે બૈરા જાતા હોય અને અહીંયા કોઈ શિક્ષિત એટલા બધા જાગૃત છે નહીં, તો કે છે અંગૂઠો નથી આવતો, ત્રણ વાર ધક્કા કરાવે તો રજા, બધા મજૂરી વર્ગના માણસો. એમાં એવડો ભ્રષ્ટાચાર કરે એ એક તો ટોટલ વ્યક્તિગત અડધો કિલો ઓછું આપે જ છે. અડધું આપ્યા પછી આ લોકોને ધક્કા કરાવે, અંગૂઠો નથી આવતો, અંગૂઠો નથી આવતો, એવું દર મહિને પચીસ થી ત્રીસ જણાનું કરે એક ડીપુએ. અને મોરબી તાલુકામાં આ લોકોએ સાડા ત્રણ વર્ષ ભ્રષ્ટાચાર કર્યો હતો કે અહીંયા અમારા ખાલી પાંચ જણાને જ અનાજ આપતા હતા.
મારું નામ વિજય.
શું તમારા મતે કઈ સરકાર આવી જોઈએ?
સરકાર તો હવે કોંગ્રેસની આપણે ચાન્સ દેવાનો પૂરેપૂરો રાસ્તો હોય. આમાં એમ કહે કે વિકાસ થયા, તમને આમાં વિકાસ જેવું તો કાંઈ દેખાતું છે નહીં અમને. આમાં વિકાસ થયો તો આમાં શું તમે કયો મને? દસ વર્ષ થયા મોદી આવ્યો ને મોદીમાં તમને વિકાસ તો કાંઈ છે નહીં.
તમે કોર્પોરેશન તમે જાણ નથી કરી તમને?
હવે અમે એને જાણ કરી તો એ એમ કે કાંઈ વાંધો નહીં, રજા છે, કાલ આવજો. કાલ જાય તો એ એમ કે બે દી પછી આવજો. એ એનો વિકાસ છે અહીંયા.
ફરિયાદ.
ચલો તમને પૂછો ઉપર રાખો ને ભાઈ. કઈ સરકાર આવે?
કોંગ્રેસ. આપતા નથી, બરાબર? રોડ કરે તો અડધો આપે, કરીને આપે. કાચા મકાન છે, અગિયાર વર્ષથી ઘરવાળા થઈને બાલ બચ્ચા મજૂરી કરી પેટ ભરે છે. શું અમને સહાય આપે છે? કોઈ જાતની સહાય આપતા નથી. પાસ થઈને તો માફી આપતા નથી, બરાબર?
ચૂંટણી આવે ત્યારે બધા આવે દોડી દોડી કે કામ કરી દઈશું, પછી હાથ ઊંચા કરીએ કોઈ હરીવાળા લેતા.
આને કયો ને બોલે
ચોમાસામાં પાણીમાં હાલ્યા જતા, બોલાવા જાય તો ઘરે આવે નહીં, મતદાણે દોડીને આવે. અમારે શું કરવાનું? મજૂરી માણસને
તો નાના મોટા બધા નીકળી જાય. જલ્દી હાલો.
જલ્દી હાલો, મત દઈ જાવ. શું કારણ પણ મત દેવા?
આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો.
અમારું કઈ સારું ઈચ્છતા તો હે ને, તમારું ઈચ્છો બરાબર. હવે ઢગલા કરીને વયા ગયા, અમારે કેવી રીતના હાલવાનું?
બરાબર બાકી.
તો ગટરુમાં પાણી નથી જતા કોઈ જાતના. એ આને એને કાગળિયા આપ્યા ને ત્યારે બાથરૂમ અમને કરી દીધું. મારે જુવાન દીકરી ક્યાં છે? આ લોકો બાજુવાળા અમને બાથરૂમ નહોતા કરી દેતા.
જુવાન છોકરો પણ બહાર બહાર નાવા જવાનું.
આવાસ યોજના મેળવી છે તો આ ગામમાં બાથરૂમની બી સુવિધા નથી.
ના, કઈ નથી. આમ જોઈ લ્યો તમે, આને ગટરનું પાઇપ નથી નાખી દેતા, પાણી હમણાં જાય. અમારે શું સુવિધા અમને મળી? મજૂરિયા માણસને ઘરે રહી તો અમે હાજે ખાઈશું, હાજે કમાઈને લેવી ત્યારે તો છોકરાને બાલ બચ્ચાના પેટ ભરાય. અમારે જણ વગરનું શું કરવાનું?
તમારા ઘરવાળા નથી?
ના, અગિયાર વર્ષથી લાપતો થઈ ગયા મગજની બીમારી. તો બાઈ માણસ એક છો, મોટો દીકરો વિકલાંગ છે, તો ઘરે બેઠા રોટલા આપવાના જ નહીં?
વિકલાંગને બી તમારે કોઈ મદદ નથી મળતી?
કોઈ નહીં, કાંઈ બી સહાય નહીં. અમારે બે રસ્તા કાઢવાના, છૂટું પાકાઈ મરી જવાનું કે અમારે છોકરાને બચાવવાના? સરકાર કી કઈ અમને સહાય આપી? કોઈ જાય પચાસ સાઠ વર્ષથી રહી છે, અમારા ઘરનું મકાન નથી. કાકાજી સસરાનું મકાન એમાં રહી છે ભાડે ભરી. ખાવાનું કરવું કે બાલ બચ્ચા હાંચવીને મોટા કરવાના કે ભાડા ભરવાના? જમીન આવેલી છે, જમીન આવેલી છે તો માફી નથી દેતા. કેમ ઉપરથી કેમ નથી માફી દે? એનો કઈ ઇલાજ તો હોય ને. બોલો બેન.
કઈ સરકાર આવી
અમારે કે ચોમાસામાં પાણી ઘરમાં નીકળતું નથી, એટલું એટલું ભરાય છે.
કઈ સરકાર આવી જોઈએ?
કોંગ્રેસ જ આવી જોઈએ.
કેમ ભાજપ કેમ નહીં?
ભાજપ કઈ કામ જ નથી કરતું.
પણ મોદી સરકાર તો કહે છે ને કે દસ વર્ષથી રાજ કર્યું છે અને કે આટલા બધા અમે કામો નિર્માણ કર્યા છે, વિકાસના કોઈ કામો નથી તમારા ગામમાં?
અમારે કઈ નથી આવતું. જઈએ હોય તો ગટર પાણી ચોમાસામાં કેવાય કોઈ આવતું નથી. મકાન કાચા.
ભાડિયાત ગામના જે લોકો છે તે લોકોનું એવું કહેવું છે કે મોદી સરકારે દસ વર્ષ સુધી જે બી તેમણે રાજ કર્યું છે, પરંતુ તેમના રાજમાં તેમના કોઈ પણ વિકાસના કામો થયેલા દેખાતા નથી. આ ગામમાં તેમને પાણીની પાણીની સમસ્યા છે, લાઇટની સુવિધા છે અને જે રોડ છે રોડની પણ સમસ્યા ને એવું છે, કાચા મકાનો છે. આ દિવસો તેમનું લાઇટ પણ જતી રહે છે અને અહીંયાનું એવું કહેવું છે કે બાળકો વિકલાંગ હોવા છતાં બી તેમને કોઈ પણ જાતની મદદ મળતી નથી. અહીંયા ઘણી વિધવા બહેનો બી છે, તેમને બી કોઈ વિધવા પેન્શન કે સરકારી કામકાજમાં કોઈ પણ તેમને સહાય મળતી નથી. અને મોદી સરકારનું એવું બી કહેવું છે કે તેમણે આ ઓર્ડરના જે મકાનો બી જે સુવિધા કરી છે તે ઓર્ડરના મકાનો બી તેમને મળી શકતા નથી. તો અહીંના ગામના લોકો ઘણા ત્રાસિત એવા થઈ ગયા છે અને આ વખતે એમને મન મક્કમ કરીને કહે છે કે આ વખતે કોંગ્રેસ સરકાર જ આવી જોઈએ. India nine news.